રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી વેચવા આવેલ ખેડૂતોની મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. ટેકાના ભાવે મગફળી કેન્દ્ર બહાર ગત રાત્રે લાઇનમાં ઉભેલ મગફળી ભરેલા વાહનોમાંથી મગફળીની બોરીઓની ચોરી થઈ હતી. ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારનો બનાવ સામે આવી રહ્યો છે. ચોરી કરવા આવેલ ચોરોએ ખેડૂતોના વાહનમાં પણ પંચર કર્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. મગફળી ખરીદ કેન્દ્ર બહાર પોલીસ સુરક્ષા વધારવા અને પેટ્રોલિંગ વધારવા ખેડૂતોની માંગ ઉઠી છે.
અમે લોકો રાત્રે મગફળી ટેકાના ભાવે લઈને આવેલી છીએ, તો ત્યારે બનાવ બનેલો એવો છે કે રાત્રે મગફળી ચોરાઈ ગઈ છે, પાના પકડ ચોરાઈ ગયા, ટેપ ચોરાઈ ગયા છે, ટાયરોમાં પંચર કરેલા છે, ઘણી જાનહાની થઈ છે. અને જે લોકો આવેલા હતા એ પકડાઈ ગયા હતા, પણ એના હાથમાં હુયા હોવાથી એ લોકો અમને થોડો ડરાવ બરાવ કરીને ભાગી ગયા છે. બે જણા હતા. તો રાત્રે અમને બહુ ડર લાગે છે કે કદાચ અમને આ હુયા મારી દે તો અમારે શું કરવાનું, મગફળી લઈને આવવું કે ના આવવું એમ. તો અમારી એવી માંગણી છે કે અહીંયા થોડીક સુરક્ષા આપે એવી ખાસ માંગણી છે સરકારશ્રીને.
ગામ ચીચોડ, તેથી મગફળી ભરીને આવેલા છીએ અમે અહીં નાફેડમાં. આ લોકો રાતના 1થી 2ના ગાળામાં રાતે ચોરી થઈ છે. મારું મેસી ટ્રેક્ટરમાં ટેપ વહી ગયું છે. બે ચાર લોકોના અહીંયા કારણે મગફળી ચોરી થઈ ગઈ છે અથવા ટ્રેક્ટરના પંચર એ લોકો કરી નાખે છે, સુઈયા મારીને વહી જાય છે. ડર લાગે છે ખૂબ જ. આ થોડોક સરકારને અપીલ છે કે આ અમારી સુરક્ષા કરે અહીંયા કરે. રાત આખી રોડ ઉપર અહીંયા હાઈવે ના કાંઠે જ વિતાવી છે.